જય સ્વામિનારાયણ. તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ, જેઠ સુદ પડવો, બુધવાર. જામનગરમાં ઝવેરબા સ્વામિનારાયણ સંપ્રદાયના રંગે રંગાયેલા મુક્ત હતા. કચ્છમાં તેનું પિયર હતું. બાળપણમાં મંદિરે જવું, પૂજાપાઠ, દેવદર્શનમાં તેમનું મન મીરાબાઈની જેમ સદા લાગેલું રહેતું. ત્યાંના સાંખ્યયોગી બહેનોના યોગે ઝવેરબા સત્સંગ નિયમોનું પાલન કરતા. પોતે ગૃહસ્થાશ્રમમાં હતા, પણ યુવાન વયમાં જ તેમણે છેડા વ્રતનો નિયમ લીધેલો. તેનું લગ્ન જામનગરના વ્યાસ કુટુંબમાં થયું. તેમણે પતિવ્રતાના ધર્મ સાથે ગૃહસ્થાશ્રમ શરૂ કર્યો, પણ પોતાના છેડાવ્રતનો ભંગ ન થાય તેની સાવધાની રાખતા. ઘરકામની વ્યસ્તતા છતાં જામનગરમાં સ્વામિનારાયણ મંદિરમાં નિયમિત દર્શને જતા. સમય જતાં તેમને આંખે જામરવા થયો, દેખાવાનું ઓછું થતું ગયું. આંખમાં ઘણો દુખાવો પણ થવા લાગ્યો, પરંતુ કોઈને વાત કરે તો ડૉક્ટર પાસે લઈ જાય અને છેડાવ્રત ભંગ થાય એથી ભગવાનને પ્રાર્થના કરીને જેમ તેમ ચલાવતા રહ્યા. આંખે સારવાર વગર તે મટે તેમ ન હતું ને આખરે એક આંખનું તેજ ક્ષીણ થઈ ગયું અને સાવ દેખાતું બંધ થઈ ગયું. બીજી આંખે દેખાતું, પરંતુ ભગવાન તો પોતાના ખરા ભક્તની આકરી કસોટી કરે છે. ધીરે ધીરે બીજી આંખે પણ દેખાવું ઘણું ઓછું થયું અને કામકાજમાં પણ મુશ્કેલી પડવા લાગી. જેની જાણ સાસુને થઈ જતાં તેમણે ઉપર મુજબ ઝવેરબાને આંખના ડૉક્ટરને બતાવવા લઈ જવાનું નક્કી કર્યું. ઝવેરબા હવે એને ના કહી શકે તેમ હતા નહીં. સાસુમાએ દવાખાને બતાવવા જવાનું કહ્યું. આ સાંભળી ઝવેરબાના હૃદયનો થડકાટ વધી ગયો, મૂંઝવણમાં પડી ગયા. પોતાના વ્રતનું શું થશે તેની ચિંતામાં તે વ્યાકુળ બની ગયા. તે રાત્રે ઝવેરબાને ઊંઘ આવી નહીં. ગદગદ હૈયે ભગવાનને પ્રાર્થના કરતા રહ્યા કે મારી ટેક પળાવજો. બીજે દિવસે તેમને દવાખાને લઈ ગયા ત્યારે તેમણે ડૉક્ટરને વાત કરી કે સાહેબ, અત્યાર સુધી હું કોઈ પુરુષને અડી નથી. છેડાવ્રતનો મારો નિયમ છે. આપ મને અડ્યા વગર આગેથી જોઈ લો તો આપની મહેરબાની, આ મારી વિનંતી છે. ડૉક્ટરના મનમાં પણ ભગવાન વસ્યા. તેમણે સ્પર્શ કર્યા વગર તપાસ કરીને એમના કુટુંબીઓને બોલાવીને કહ્યું કે બહેનને આંખે ઝામર છે, તેને લીધે એક આંખ તો ખોટી થઈ ગઈ છે અને બીજી આંખે તાત્કાલિક ઓપરેશન નહીં કરાવો તો સંપૂર્ણ દ્રષ્ટિ જતી રહેશે. કુટુંબીઓ તો આ સાંભળીને તરત જ ઓપરેશન માટે હા પાડી ને ત્રીજા દિવસે ઓપરેશનનું નક્કી થયું. હવે ઝવેરબા માટે કોઈ બીજો વિકલ્પ ન હતો. એ તો ઓપરેશનની વાત જાણીને ગમગીન બની ગયા. હવે તો એકલા મંદિરે પણ જઈ શકાતું નહીં. ઓપરેશન વચ્ચે એક જ દિવસનો સમય હતો. પરિવારની એક નાની દીકરીને સાથે લઈને મંદિરે ગયા.
તે પોષ સુધી એકાદશીનો દિન હતો. હવે તો પોતાને દર્શન પણ બરોબર થઈ શકતા ન હતા, ઝાંખું ઝાંખું દેખાય. તેમને શરૂઆતથી જ શ્રી ઘનશ્યામ મહારાજની મૂર્તિમાં ઘણો સ્નેહ અને જ્યારે આવે ત્યારે એકાગ્રતાથી ઘનશ્યામ મહારાજના દર્શન કરે, કીર્તન બોલે અને પ્રાર્થના કરે. આજે તો દર્શન કરતા તેમનું હૃદય ભરાઈ આવ્યું. અંતરથી પ્રાર્થના થતી હતી કે હે મહારાજ, હે ભક્તજન, હે પ્રતિપાળ, આપ તો દયાળુ છો. અનેક ભક્તોના કાર્ય કર્યા છે, તો આ આકરી કસોટીમાં મારો ધર્મ સચવાય તેવી કૃપા કરજો, નહીં તો મને આપના ધામમાં જ તેડી જજો. પછી તેમના નિયમ પ્રમાણે એ પ્રદક્ષિણા કરવા લાગ્યા. ત્યારે તેમની સાથે એક અજાણ્યા હરિભક્ત બહેન પણ પ્રદક્ષિણામાં જોડાયા. તેમણે પૂછ્યું કે તમને કંઈ તકલીફ હોય એવું લાગે છે? ઝવેરબાએ કહ્યું કે મને આંખે ઝામરવા છે, તેથી ઘણી મુશ્કેલી છે. પેલા બેને તરત જ કહ્યું, તો તો ઓપરેશન કરાવે જ છૂટકો, નહીં તો આંખ જશે. ઝવેરબાએ કહ્યું, પણ મારા છેડા મારે છેડાવ્રત છે, તેથી ઈચ્છા નથી. મેં તો મારા ઘનશ્યામ મહારાજ ઉપર છોડ્યું છે, હવે તો એ સારું કરશે. ત્યારે પેલા બેને કહ્યું કે તો એમ કરો, મારી પાસે આંખમાં નાખવાના ટીપા છે, તેનાથી ઘણાને સારું થઈ જાય છે, તમને થોડી રાહત તો જરૂર થશે. હા, એ તો ખરું, પણ અજાણ્યાની દવા નહીં કરવા મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું છે. ઝવેરબાઈએ પોતાની મુશ્કેલી જણાવી. અરે બોન, હું કાંઈ અજાણી નથી, હું ઘણે દૂરથી અહીં દર્શને આવી છું, સત્સંગી છું, ને વળી આ કોઈ એવી દવા નથી, આ તો દેશી બનાવેલી દવા છે. થોડો વિચાર કરી પ્રભુને સંભાળી એ બાઈને વાતમાં વિશ્વાસ આવતા ઝવેરબા ટીપા માટે સહમત થયા. તે બહેન બંને આંખમાં ટીપા નાખી પ્રદક્ષિણામાં આગળ ચાલી ગયા. ઝવેરબાને ખૂબ બળતરા થવા લાગી, તેથી એક બાજુ બેસી ગયા અને ફરી જ્યારે પેલા પ્રદક્ષિણા કરીને બેન આવ્યા ત્યારે કહ્યું, આ તમને આંખ તમે આંખમાં શું નાખ્યું? મને ખૂબ બળતરા થાય છે. પેલા બહેને હસીને સ્વાભાવિક રીતે માથે માથે હાથ ફેરવતા કહ્યું કે થોડી ધીરજ રાખો, બળતરા ધીમે ધીમે મટી જશે. એમ કહી તે બહેન પાછા પ્રદક્ષિણા કરવા લાગ્યા. ધીરે ધીરે બળતરા ઓછી થઈ. આંખો ખોલી ત્યાં તો બંને આંખે દેખાવા લાગ્યું. ઝવેરબાઈએ તુરત જ તે બાઈની તપાસ કરી. પ્રદક્ષિણામાં કે મંદિરમાં ક્યાંય તે મહિલા દેખાયા નહીં. બીજાને સૌ બીજા સૌ સ્ત્રી ભક્તોને પૂછતા આવા કોઈ બહેન કોઈએ જોયા નથી એમ કહ્યું. ઝવેરબાને ભરોસો થઈ ગયો કે મારા વાલા ઘનશ્યામ પ્રભુએ સ્ત્રીનું રૂપ લઈ મને દેખતી કરી. તરત ઘનશ્યામ મહારાજની મૂર્તિ સામે જઈ ગદગદ ભાવે પ્રણામ કરી, હર્ષાશ્રુ સાથે દર્શન કરી પ્રાર્થના કરી કે વાહ મારા પ્રભુ, કસોટી તો ઘણી કરી પણ છેવટે મારા સારું એક બાઈનું સ્વરૂપ લઈને પધાર્યા. ત્યારે પણ ઓપરેશન કરવા સમજાવી મારી આકરી પરીક્ષા કરી, પરંતુ આખરે મારી ટેક નિભાવી. હે કરુણા સાગર, તમારી કરુણાનો કોઈ પાર નથી.
મંદિરેથી ઘરે આવ્યા. ઝવેરબાને બધું જોઈ શકતા જાણી કુટુંબીઓ પણ રાજી થયા. ભગવાનમાં અટલ શ્રદ્ધા માટે સૌને તેમના પ્રત્યેનો ભાવ વધી ગયો. સારવાર કે ઓપરેશન વગર ઝામર દૂર થયું. કવિવર માવદાનજી એ સત્ય ઘટનાને કીર્તનમાં વર્ણવતા લખ્યું છે કે મૂર્ખ લોકો આ વાત નહીં માને, જુઓ આંખે જઈ સાંભળો શું કાને, ખરી ખાતરી કરી છે માવદાને પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.